હોળી ધૂળેટીના તહેવારને લઈને પોલીસ એક્શન મોડમાં. સુરતમાં પોલીસે કાંકરીચાળો ન થાય તે માટે યોજ્યું કોમ્બિંગ. સુરતમાં તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. હોળી ધૂળેટીમાં કાયદા વ્યવસ્થાની પરિસ્થિતિ ખરાબ ન થાય તે માટે સુરત પોલીસ એક્શનમાં આવી ગઈ છે. સંવેદનશીલ વિસ્તારમાં પોલીસનું કોમ્બિંગ યોજવામાં આવ્યું હતું. હોળી ધૂળેટીના તહેવારમાં કાંકરીચાળો ન થાય તે માટે પેટ્રોલિંગ કરવામાં આવ્યું. લોકો શાંતિપૂર્ણ રીતે હોળીની ઉજવણી કરે તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી. જાહેરમાં લોકો પર કલર અને ફુગ્ગા ન મારવામાં પણ અપીલ કરવામાં આવી. તમામ હિસ્ટ્રી શીટરોના એમસીઆર ચેક કરવામાં આવ્યા છે. પોલીસ જવાનોએ વિવિધ વિસ્તારોમાં ફરીને પેટ્રોલિંગ અને કોમ્બિંગ કરીને સંવેદનશીલ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પ્રયાસ હાથ ધર્યા છે.
आज होली और धुलेटी के त्यौहार के मद्देनज़र आज अपने जोन फोर विस्तार में व्हीकल पेट्रोलिंग का आयोजन किया जा रहा है, जिसमें काफ़ी सारी बाइक्स और पीसीआर हैं वो शामिल हैं और सारे संवेदनशील विस्तार को हम लोग कवर करेंगे। बीच बीच में जहाँ जहाँ हमें किसी के हाउस सर्च की एमसीआर हिस्ट्री शीटर चेक करने की ज़रूरत है वहाँ पे ये चेक करेंगे। और कल और परसों पुलिस का विशेष बंदोबस्त रहेगा, जिसमें लोकल पुलिस के अलावा एस आर पी एफ और होमगार्ड्स का डिप्लॉयमेंट भी रहेगा। और शहर में जहाँ जहाँ संवेदनशील विस्तार हैं वहाँ पे पुलिस व्यवस्था बहुत अच्छी रहेगी, ताकि शांतिपूर्ण तरीके से होली और धुलेटी का त्यौहार है वो शांतिपूर्ण तरीके से उसकी उजवणी हो सके, किसी तरह का कोई नेगेटिव इंसिडेंट रिपोर्ट नहीं हो। Thank you.
Cameraman Senil Virani સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.